સુરતના સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા મહિલા ડોક્ટરનું મોપેડ સ્લીપ થતા તેમનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું, જેના પગલે પરિવારજનો અને તબીબી આલમમાં શોકનો માહોલ છવાયો હતો. સુરતના સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા છવ્વીસ વર્ષીય ડોક્ટર શેફાલી આશીષ તલાઈગર પહેલી તારીખે દિલ્હી ગેટથી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે અચાનક તેમનું મોપેડ સ્લીપ થયું અને તેમને બ્રેઇન હેમરેજ થયું હતું. ડોક્ટર શેફાલીને તાત્કાલિક જ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. ડોક્ટર શેફાલી છેલ્લા અગિયાર મહિનાથી સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક ડોક્ટર તરીકે કામ કરી રહ્યા હતા અને આજે તેમનું મોત થતા પરિવારજનો સહિત હોસ્પિટલના તબીબ આલમમાં શોકનો માહોલ છવાયો છે.
અનીશ હસમુખલાલ ખ્યાલી, હું એડવોકેટ છું સુરતમાં. તારીખ પહેલીએ બપોરે ચાર વાગ્યાની આજુબાજુ અ, મારા શાળાની દીકરી, જેનું નામ છે શેફાલી કલાઈગર, એ સિવિલ ખાતે પીડિયાટ્રિક ડિવિઝનમાં ત્યાં નોકરી કરે છે. નોકરી પરથી ત્રણ ને આડત્રીસે નીકળ્યા અને ઘર તરફ મહિધરપુર આવવા જવા નીકળ્યા ત્યારે રિંગ રોડ તરફનો જે આપણે દિલ્હી ગેટ બ્રિજ જે જ્યાં ડાઉન થાય છે ત્યાં કોઈક અજાણ્યા વ્યક્તિએ ટક્કર મારી હશે અથવા તો પોતે જાતે પણ પડી ગઈ હોઈ શકે. એ કોઈ પણ સીસી કેમેરામાં કોઈ જગ્યાએ આ ઘટના આવી નથી અને ત્યાં પડી જવાથી કે એને ટક્કર લાગવાથી એક્સિડન્ટ થયું છે અને એને માથામાં હેમરેજ થયું, જેના કારણે એને પ્રાથમિક સારવાર માટે સ્મીમેરમાં લઈ જવામાં આવેલા અને ત્યાર પછી આઈએનએસ હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવેલી અને ગઈકાલે રાત્રે એમનું દેહાંત થયું. છેલ્લા અગિયાર મહિનાથી એ પીડિયાટ્રિક વિભાગમાં ફરજ બજાવે છે, જેની ઉંમર છવ્વીસ વર્ષ હતી અને કુંવારા હતા.
Bureau report, S twenty four news, Surat.